ભાજપા સરકારની આ ગુજરાતના અન્નદાતાઓએ જે મગફળી પકવી છે એની ટેકાના ભાવે ખરીદવાની ઐતિહાસિક જાહેરાતો, કરોડો રૂપિયાના ખર્ચે મગફળી ખરીદવાની બજેટ ફાળવણી, એના માટે રજિસ્ટ્રેશનની વાત, કંઈક આંટી ઘૂંટી પાડી અને રજિસ્ટ્રેશન કરાવવાનું, જેટલાય રજિસ્ટ્રેશન કરાવ્યું છે એમાંથી અમુકને કાપી નાખવાના, મોટા આંકડા આપવાના કે અમે સોળ લાખ મેટ્રિક ટન મગફળી ખરીદવાના છીએ. એક ખેડૂતને આટલી મર્યાદામાં જેનો વાવેતર વિસ્તાર છે એની મગફળી ખરીદવાના છીએ, આટલા મણ ખરીદવાના છીએ, આટલા કેન્દ્રો ઉપરથી ખરીદવાના છીએ. આ બધો ઇતિહાસ બોલ્યા પછી હવે પરિસ્થિતિ ઉપર આવીએ. પહેલી વખત એને પહેલી નવેમ્બર બે હજાર પચીસના રોજ મગફળી ખરીદવાની હતી, એના બદલામાં એને નવ નવેમ્બર કરી. નવ નવેમ્બરથી આજે એકવીસ દિવસ થયા. એકવીસ દિવસની અંદર એને ત્રણસો કેન્દ્રો ઉપરથી મગફળી ખરીદી ખરીદી કરી એનો ટોટલ જથ્થો છે ચાર લાખ ચુમ્માલીસ હજાર મેટ્રિક ટન. ટોટલ જથ્થાની કિંમત ત્રણ હજાર કરોડ કરતા વધુ એને ગણાવી. હવે આ એકવીસ દિવસમાં આટલો જથ્થો ખરીદ્યો. સીધો અમારો સવાલ ને સીધો પ્રશ્ન ઉપસ્થિત થાય છે, આ જ પરિસ્થિતિ પ્રમાણે મગફળી ખરીદવાની પ્રક્રિયા જો ચાલે ધીમી ગતિથી, ગોકળગાયની ગતિથી, તો ત્રણ મહિને મગફળી સોળ લાખ મેટ્રિક ટન ખરીદાય. આ બધું તિકડમબાજી જે છે એ ખેડૂતોને મૂર્ખ બનાવવાની વાતો છે, એ ભાજપાની અહીંયા છતી થાય છે. એટલે સરકારશ્રીને મારી વિનંતી છે, ખેડૂતોની મગફળી ખરીદવા માટેની જે માનસિકતા તમે જે બનાવી છે એને તમે કાયમ રાખો અને તમે સ્ટાફ વધારો, કેન્દ્રો વધારો, પણ એક દિવસે માત્ર ને માત્ર તમે સિત્તેર મેટ્રિક ટન મગફળી ખરીદો છો. અત્યારે આ ગાડું કે દિવસે આપવા તો પંચવર્ષીય યોજના જેવી વાત કરી નાખી, પાંચ વર્ષે પ્રોગ્રામ પૂરો થશે આ બધો. એટલે સરકારને મારી ફરી ફરીને વિનંતી છે, કેન્દ્રો વધારો, સ્ટાફ વધારો, પણ વહેલામાં વહેલી તકે આ સોળ લાખ મેટ્રિક ટનનો એક ટન પણ ઓછી ન રહે એટલી તાત્કાલિક મગફળી ખરીદો. બાકીના ખુલ્લા માર્કેટની અંદરથી જે બાકીની વીસ એસી ટકા મગફળી જે વેચાવાની છે એ ખેડૂતો તો પાયમાલ થઈ જવાના છે. એના માટે પણ કંઈક વિચારો કે જેથી કરીને એક પણ અન્નદાતા છે એ ગુજરાતનો મગફળી પકવેલો અન્નદાતા, એના ઘરમાં મગફળી હોય અને એને પોષણક્ષમ ભાવ ન મળે એવી પરિસ્થિતિનો નજારો ગુજરાતના ખેડૂતોની સામે ન મૂકો એટલી વિનંતી છે.